નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટનગર ગાંધીનગરમાં માનનીય જિલ્લા કમાન્ડન્ટ શ્રી વિષ્ણુભાઈ આર પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ જૂના સચિવાલય ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, બ્લોક નંબર 1 ખાતે હોમગાર્ડ્સ ઓફિસર કમાન્ડિંગ અલ્પેશ રાઠોડના નેતૃત્વમાં 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હોમગાર્ડ્સ દળના અધિકારીશ્રીઓ, એનસીઓઝ, હોમગાર્ડ્સ સભ્યો, મહિલા હોમગાર્ડ્સ સભ્યો તથા પોસ્ટ ઓફિસના કર્મચારીઓએ મોટી સંખ્યામાં હાજર રહી ધ્વજવંદનનો કાર્યક્રમ યોજ્યો હતો. વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને સૌએ દેશપ્રેમની લાગણી અનુભવી હતી. જિલ્લા કમાન્ડન્ટ શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ દ્વારા ગ્રાઉન્ડમાં હાજર તમામને રાષ્ટ્રીય પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.